નમસ્કાર ખેડૂત મિત્રો, હું om Rudra biotechમાંથી અમીરભાઈ. આજે આપણે નાના હડમતિયા ગામ છે, તાલુકો વિસાવદર અને જિલ્લો જુનાગઢ, ત્યાં ઓમ રુદ્રા વાપર્યું છે તો જોવા માટે આવ્યા છે. તુવેરના પાકમાં, ડુંગળી અને ચણા, લસણના પાકમાં વાપર્યું છે. ખેડૂતભાઈનું નામ છે નિલેશભાઈ વાલાણી અને આજની તારીખ ત્રેવીસ બાર બે હજાર ચોવીસ. અને ઓમ રુદ્રા પચાસ કિલો બેગ આવે, દાણાદાર જ આવે છે, નવસો રૂપિયા ભાવ છે એનો. તો ખેડૂતભાઈને પૂછીએ રિઝલ્ટ કેવું લાગ્યું. ભાઈ, તમારું નામ?
નિલેશભાઈ પોપટભાઈ વાલાણી,
નિલેશભાઈ પોપટભાઈ વાલાણી. ગામ તમારું?
નાના હડમતિયા,
નાના હડમતિયા, તાલુકો
વિસાવદર, જિલ્લો જૂનાગઢ.
જુનાગઢ. આજની તારીખ નિલેશભાઈ?
આજની તારીખ છે ત્રેવીસ બાર બે હજાર ચોવીસ.
ત્રેવીસ બાર બે હજાર ચોવીસ.
હા, નવ્વાણું એક છત્રીસ ચોપન બે બાર.
તમારા મોબાઈલ નંબર? નવ્વાણું એક છત્રીસ ચોપન બે બાર.
હા,
આ તમારો શેનો પાક છે બધો?
આ ડુંગળી છે, આ શેણા છે અને બાજુમાં છે લસણ અને પાછળ તુવેર છે.
લસણ અને તુવેર છે. એમાં તમે ઓમ રુદ્રા વાપર્યું છે તો તમને કેવું રિઝલ્ટ લાગ્યું?
હા, વાપરેલું છે.
આની પહેલા તમે મગફળીમાં વાપર્યું હતું.
હા, મેં મગફળીમાં ઓમ રુદ્ર વાપર્યું, મને રિઝલ્ટ સારું દેખાણું. એટલે આ વર્ષે મેં શિયાળુમાં દરેક પાકમાં બધી વાપરેલું છે, લસણ, ડુંગળી, શેણા અને તુવેરમાં બધાયમાં. બીજું કોઈ ખાતર નાખેલું નથી અને રિઝલ્ટ બહુ સારું છે. અત્યારે બધો પાક એકદમ લીલો સમ છે, કોઈ જાતનો રોગ નથી અને વિકાસ એ સારો છે.
તો તમે ગ્રુપના ખેડૂત, આપણા ગ્રુપમાં તમે ઘણા ગ્રુપમાં છો અને તમે ચેનલ અકાવવાનું નામ શું?
સૌરાષ્ટ્રના સથવારે.
સર્વા સૌરાષ્ટ્રના સથવારે અને હવામાનની આગાહી કરો છો ને તમે દેશી?
હા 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 હા.
તો ગ્રુપના ખેડૂતોને શું કહેવા માંગશો તમે?
ગ્રુપના ખેડૂતોને એટલું જ કહે કે આ ખાતર વાપરા જેવું છે અને થોડુંક થોડુંક બે થેલીથી શરૂઆત કરો અને સારું લાગે તો વધારે વાપરો. અને ડીએપીની હારોહાર રિઝલ્ટ મળી રહે છે, તો પૈસામાં બેનિફિટ મળી રહે છે. ડીએપી મોંઘું આવે અને આ નવસો રૂપિયાની થેલી અને ખૂબ સારું પરિણામ મળે.
કોઈ પૂછવાય આવે છે કે રિઝલ્ટ છે કે નહીં એમ?
નહીં, હા, તમારે સિવાય કોઈ પૂછવાનું થતું
બરાબર છે ને? હું પૂછવા આવ્યો છું એમ નહીં, બીજા ખાતરો અન્ય વાપરે એમાં કોઈ પૂછતું નથી, આપણે પૂછીએ છીએ રિઝલ્ટ છે કે નહીં, બરાબર છે ને?
નહીં, નહીં, નહીં. હા, રિઝલ્ટ છે, ખેતર સુધી આટો મારવા આવો છો. હા
અને તમે તમારા સગાને
હા, મારા પટેલ છે જામકા બગસરા પાસે, એને મેં પાંચ થેલી આપેલું છે, એને ખૂબ સારું રિઝલ્ટ મળેલું, મને ફોન આવેલો.
હમ હમ ઓકે, તો તમે નિલેશભાઈ ઓમ રુદ્રા વાપર્યું એ બદલ તમારો હું અમીરભાઈ ખૂબ દિલથી ધન્યવાદ માનું.